તો ફ્રેન્ડ્સ, આજના vlogની શરૂઆત કરી દઈએ છીએ અને સવારના લગભગ વાગ્યા છે 8, 8 જેવું વાગ્યું છે અને અહીંયા મારી બેન બનાવી રહી છે રોટલી, જોઈ શકો છો. આજે ભૂખ પણ થોડીક લાગી છે, તો ચાલો vlog કન્ટિન્યુ કરીએ અને આને બનાવવા દઈએ રોટલી. રોટલી સાથે બીજું શું બનાવવાનું છે?
રોટલી વઘારશો.
રોટલી વઘારવાનું કહે છે, એટલે રોટલીને વઘારિયા કરવાના છે. તો ચાલો કન્ટિન્યુ કરીએ vlogને. તો ચાલો.
રોટલી બાળ નાખી.
આ જોઈ ફ્રેન્ડ્સ, આ ભાઈ બેઠા છે મારા બેન, અને તારક મહેતા અવિહાર ચાલુ જ હોય છે, બીજો કંઈ ધંધો જ નથી.
તારે હું
તારક મહેતાનો ઉલ્ટા ચશ્મા અવિહાર, બીજો કંઈ ધંધો છે નહીં.
તમે પણ કહેજો, મજા આવે કે નહીં તારક મહેતા જોવાની?
જોકે કામ ને બધું એ જ કરે છે રસોઈનું, પણ તારક મહેતા વધારે જોઈએ છે થોડુંક. હે, વધારે જોવું છે.
માઇન્ડ ફ્રેશ થઈ જાય.
એવી વસ્તુમાં માઇન્ડ ફ્રેશ ઓછું કરાય ફ્રેન્ડ્સ, એવું પ્રેમાનંદજી મહારાજ કહેતા હોય. તો હું કહેતી તે આગળ દેવું.
બીજું કે હવે આમાં આવતું નથી, ખાલી ખાવાનું રોટલા ને શાક ને બસ ટાણે ટાણે ખાવાનું બતાવી દે.
તો બીજું ફ્રેન્ડ્સ, એવું કંઈ કન્ટેન્ટ મળે તો એ પણ બતાવે, પણ એવું કંઈ મળતો નથી તો શું કહેવું. આ અમારો જો ગેસનો ચૂલો છે, ઝીણકો નાના નાનકડો ટપુડિયો, અને દીવું રોટલા ઘડે છે. બોલવાનો એને વિચાર થાય કે હું બોલવું અંદર. અમે ભાઈ vlogમાં નવા હવા છે ને, એટલે ફ્રેન્ડ્સ બહુ યાદ નથી આવતું અને કંઈ આવડતું નથી એમ કંઈ જેવું છે એવું તમારી સામે છે.
આવડતું જ નથી.
બસ મહાદેવનું નામ લઈને vlog બનાવી છે જ્યાં પૂગ્યા અહીંયા. બાકી હરિનું નામ હળવું,
ઈચ્છા બલવાન.
હરી ઈચ્છા બલવાન દેવું કહે કે ઘરનું ડબલું તો લે ઘી કે એને પડ્યું રહે પાછું અહીંયા હમણાં હાય તો ઉપર ઘેર જવાનું થાય તો વળી કે ખૂટીએ નહીં એટલા દિવસ. ઘરનું ડબલું તો હવે લઈ લઈ તો થાય બીજું. લેવું કેદી લેવું?
તેથી મન થાય તેથી તારે લઈ આવજો.
આમાં ભાઈ ફ્રેન્ડ્સ ઘી છે એટલું કમડલી, આ એ અમારે ખૂટીએ નહીં એમને પડ્યું રહે લગભગ, એટલે
બગડી જશે.
જો લઈ આવી તો ખવાય. કેવો થાય છે દેવનો રોટલો જોઈએ.
આ થઈ ગયો દેવનો રોટલો. આજે રોટલા ઘડ્યા છે. કાયમ હમણાં રોટલી ખાતા હોય, આજ પહેલો દી છે ને આજે રોટલાનો. આજ ફ્રેન્ડ્સ અહીંયા આવ્યા તે પહેલો દિવસ છે રોટલા. 10-11 દિવસ થઈ ગયા છે અમે બહાર આવ્યા સિટીમાં. એને સિટી એટલે લ્યો ને, જામનગર જ આવ્યા, એમાં સતાડવાનું નથી થતું કંઈ.
ગુજરાતના રહેવાસી છે.
એ તો ગુજરાતના જો ને, બહારના નવું કંઈ. ઘડવા દે રોટલા, બીજું
ચાલો તો મળીએ હવે.
મળીએ હવે બીજું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અત્યારે હું એરટેલના સ્ટોરે આવ્યો હતો, થોડુંક કામ હતું એટલે, પણ કામ આપણું પત્યું નથી એટલે હવે પાછું જવું છે ઘરે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જમવા બેસી ગયા છે. સાંજના 7:45 જેવું થયું છે, 8 વાગી ગયા છે અને બધા ખાવા બેસી ગયા. જો, ખાવામાં છે રોટલી ને આ છે ઓલું શું કહેવાય, ચણા ને ભાત, ચણા ને ભાત છે અને આ રોટલી છે. અને આ આજે અમે ગળનું ડબલું લઈ આવ્યા છીએ નાનકડું, તો એ પણ ખાશું. અને ચાલો હરિયાર કરી ચાલુ, છાશ ને બધું આવી ગયું છે. હાલો તમે પણ ખાવા, બીજું શું. અને આજના બ્લોગની એન્ડિંગ અહીંયા જ હવે કરી નાખી છે. મહાદેવ હર.
અરે ભાઈ, તું કઈ ન કર એમાં. હવે આ કુદરતનું છે ભાઈ, દેવા વાળો છે, દીએ છે મને.
શું વાંધો ભાઈ, એ જ વાત સાચી. તો એ જ ને, તમારામાંથી કોઈ શીખતું હોય.
ત્રણ સાડા ત્રણ નાખી દેવા.
કેટલા વર્ષથી તમે નાખો?
કેટલા 2 વર્ષ થઈ ગયા.
વાહ ભાઈ વાહ. અટાણે આવા સારા કામ કરે એ નાના મોટા અમે મેં બીજામાં શીખીને કર્યું, એટલે તમારામાંથી શીખીને કોઈક કરે તો સારું ને એમ. જોઈ લ્યો, આ ભાઈ કેવા ગાયોની સેવા કરે છે, તમે જોઈ શકો છો આ બધેમાં. અત્યારે રાત્રે ગાયો.